વાત કરીએ Banaskantha ની, તો Banaskantha ના દિયોદર અને લાખણી તાલુકાના ખેડૂતોએ જેટકોની ચારસો કેવી વીજ લાઇન સામે આંદોલન શરૂ કર્યું છે અને આ મુદ્દે Banaskantha ના કલેક્ટરને રજૂઆત કરી છે. મુન્દ્રાથી કંસારી સુધી આવેલી જેટકોની ચારસો કેવી વીજ લાઇનને કારણે ખેડૂતોને વળતર ના મળ્યું હોવાનો આક્ષેપ છે. વર્ષ બે હજાર અગિયારમાં આ વીજ લાઇન ઊભી થઈ હતી, પરંતુ ચૌદ વર્ષ વીતી જવા છતાં ખેડૂતોને આજ દિન સુધી વળતર મળ્યું નથી. નિયમો અનુસાર ખેડૂતોને ત્રણ હપ્તામાં વળતર ચૂકવવાનું હોય છે. તાર ખેંચતા પહેલા વળતરના બે હપ્તા ખેડૂતોને આપી દેવાના હોય છે, જ્યારે તાર ખેંચાઈ ગયા પછી અને વીજ પ્રવાહ શરૂ કરતા પહેલા વળતરનો છેલ્લો હપ્તો આપવાનો હોય છે. પરંતુ આજ દિન સુધી ખેડૂતોને વળતર નથી મળ્યું. બે હજાર ચોવીસના પરિપત્ર મુજબ ખેડૂતોને વળતર આપવા હવે કિસાન કોંગ્રેસે માંગ કરી છે.
Banaskantha જિલ્લાના અને એમાંય ખાસ કરી અને લાખણી અને દિયોદર તાલુકાના જે ખેડૂતો છે, જે જેટકોની ચારસો કેવીની લાઈન મુન્દ્રાથી લઈ અને કંસારી સુધી જે લાઈન આવે છે, આ લાઈન બે હજાર અગિયારમાં લાઈન ઊભી થઈ ગઈ, એમાં તાર ખેંચાઈ ગયા અને એ લાઈનની અંદર વીજ વહન પણ પ્રવાહ પણ ચાલુ થઈ ગયો. અને આશ્ચર્યની વાત એ છે કે અત્યારે આજે હવે લોકો અત્યારે એમાં સમારકામ કરવા આવ્યા છે, પણ તમને જાણી અને દુઃખ આશ્ચર્ય ત્યારે થશે કે આ ખેડૂતોને આજ દિવસ સુધી જેના ખેતરમાંથી તાર નીકળ્યા છે, જેના ખેતરમાંથી પોલ ઊભો થયો છે, એક પણ ખેડૂતને એક પણ રૂપિયો આપવામાં આવ્યો નથી.